હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જાણે ભરતીની સિઝન આવી ગઈ હોય એમ ફરી એકવાર જાહેરાત ક્રમાંક 11થી લઈને 13, એટલે કે 11, 12 અને 13 ત્રણેય ભરતીઓની જાહેરાત એકસાથે આપણને મળી ચૂકી છે. જેના મિત્રો, ફોર્મ ભરવાની તારીખ 3/12/2025 સુધી છે. તો જે લોકો ક્વોલિફિકેશન ધરાવતા હોય તે લોકો ચોક્કસથી ફોર્મ ભરી દેજો. મિત્રો, પ્રથમ જગ્યાનું નામ છે સેનિટેશન સુપ્રિન્ટેન્ડન્ટ. કુલ જગ્યા ત્રણ છે. મિત્રો, શૈક્ષણિક લાયકાત: ઉમેદવારે સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કર્યા પછીનો પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો 15 વર્ષનો અનુભવ અથવા પબ્લિક હેલ્થ સુપરવાઇઝર તરીકેનો 5 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. સાથોસાથ કોન્ઝર્વન્સી વિભાગની વહીવટી વિભાગની કામગીરીની જાણકારી ધરાવતો હોવો જોઈએ. પગાર ધોરણ મિત્રો, લેવલ 8 મુજબ 44,900થી લઈને 1,42,400ની ગ્રેડમાં મળવાપાત્ર છે. વય મર્યાદા મિત્રો, 18થી 44 વર્ષ. ત્યારબાદની જાહેરાત ક્રમાંક 12 છે મિત્રો, સહાયક પબ્લિક હેલ્થ સુપરવાઇઝર. મિત્રો, આ ત્રણેય ભરતી હેલ્થને લગતી છે અને સેનેટરી ઇન્સ્પેક્ટરને લગતી છે. જે લોકોએ આ કોર્સિસ કર્યા હોય તે લોકો ચોક્કસથી આમાં એપ્લાય થઈ જજો. અહીં જગ્યાની કુલ સંખ્યા પાંચ છે. અને મિત્રો, શૈક્ષણિક લાયકાત જોઈ લઈએ. ઉમેદવારે સેનેટરી ઇન્સ્પેક્ટરની પરીક્ષા પાસ કર્યા પછીનો પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો 10 વર્ષનો અનુભવ અથવા સેનેટરી ઇન્સ્પેક્ટરની જગ્યાની કામગીરીનો 5 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. મિત્રો, એમને પે મેટ્રિક્સ લેવલ 7 મુજબ 49,600નું માસિક ફિક્સ વેતન અને ત્યારબાદ મિત્રો, સાતમા લેવલ મુજબનું ફૂલ પગાર મળવાપાત્ર થશે. વયમર્યાદા 18થી 43 વર્ષની છે. અને મિત્રો, જાહેરાત ક્રમાંક 13, સહાયક સેનેટરી ઇન્સ્પેક્ટરની કુલ 10 જગ્યાઓ છે, જેમાં શૈક્ષણિક લાયકાત સેનેટરી ઇન્સ્પેક્ટર ડિપ્લોમાની પરીક્ષા પાસ કર્યા પછીનો પબ્લિક હેલ્થ અંગેની કામગીરીનો 5 વર્ષનો અનુભવ ધરાવતો હોવો જોઈએ. અને મિત્રો, એનો પગાર ધોરણ પણ 40,800થી લઈને ફિક્સ પગાર છે ને ત્યારબાદ ફૂલમાં લેવલ 5 મુજબ એને મળવાપાત્ર થતો હોય છે અને એની ઉંમર મર્યાદા 18થી લઈને 38 વર્ષની છે.
તો મિત્રો, જે લોકોએ સેનેટરી ઇન્સ્પેક્ટર અને પબ્લિક હેલ્થને લગતા કોર્સિસમાં જોડાયેલા હોય, કામગીરી કરેલી હોય, તે લોકો ચોક્કસથી આમાં એપ્લાય કરજો. અન્ય માહિતી મિત્રો, તમને એએમસીની વેબસાઇટ પરથી મળી જશે અને અહીંયા હું પીડીએફને સ્ક્રોલ કરતી જાઉં છું, જેથી કરીને તમારે જરૂરી માહિતી તમે વિડીયો પોઝ કરીને રીડ કરી શકો છો. અને મિત્રો, આવા જ અવનવા વિડીયો અને જાણકારી મેળવવા માટે આપણી યુટ્યુબ ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે આપણી યુટ્યુબ ચેનલમાં સરકારી તેમજ પ્રાઇવેટ નોકરીને લગતી તમામ અપડેટ ફ્રી ઓફમાં આપવામાં આવે છે. તેમજ ભજન, કીર્તન અને ધૂનની રમઝટ પણ મળી રહેવાની છે. શેર શાયરી અને કવિતાઓ પણ મળી જવાની છે અને અવનવા સ્થળોની મુલાકાત પણ મળી જવાની છે અને કોઈક કોઈક વાર હેલ્થ ટિપ્સને લગતા વિડીયો પણ આપણે મૂકતા હોઈએ છીએ. તો મિત્રો, ટૂંકમાં ઓલ ઇન વન આપણી ચેનલમાં બધું જ મળી રહેશે અને આ ચેનલ માત્ર ને માત્ર આપ અમારી પાસે છે એ બધું જ તમને પ્રોવાઈડ કરવા માટે અમે બનાવેલી છે. તો આપ સૌ આમાં જોડાઈ જાઓ અને તમારા સગા સંબંધી, મિત્ર વર્તુળને પણ જોડો. આપણે આપણી યુટ્યુબ ફેમિલીને ખૂબ મોટી બનાવવાની છે. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.